આ ટ્રેન જોઈ શકશો તમે, એકસો ને અગિયાર વર્ષ જૂની ટ્રેન છે, તમે જુઓ. તે અમારો ક્યાં દેખાયા કરે. બર્થડે એટલે બધી ઈચ્છા મને કરતી છે આજે. વિડીયોમાં મજા આવવાની છે. તમને નજારા બતાડા, ડુંગર બતાડા, બધું જાત ભલું બતાડા, તમે જોતા રહેજો. Welcome back to my YouTube channel guys. તો આજે અમે જવાના છે bilimora to Waghai. તો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. ને આજે છે તમારી ભાભીની બર્થડે, તો કોમેન્ટમાં હેપી બર્થડે કરી દેજો, બરાબર? તો ચાલો મળીએ. તા ચાલ, તો અમે આવી ગયા સ્ટેશને. હવે સ્ટેશન આપણી ગાડી તો મૂકી દીધી, ગાડી તમને બતાવી નહીં, પણ હવે ગાડી તો છે ને પેલા ઘેરે મૂકી દીધી, કિરીટભાઈના ઘેરે, ફ્રેન્ડ જ છે. ને આજે હવે આપણે આવી તો ગયા, પણ હવે ટ્રેન આજે દસ મિનિટ આજે વાર છે, દસ મિનિટ વાર છે. પણ અમે bilimora to Waghai, પણ અમે અહીંયાના જ અનાલના જ પોસ્ટના જ, એટલે પછી હવે અહીંયા અનાલથી જ જવાના આપણે waghai. તો તમે જોતા રહેજો, વિડીયોમાં મજા આવવાની છે. તમને નજારા બતાડા, ડુંગર બતાડા, બધું જાત ભલું બતાડા, તમે જોતા રહેજો. હેલો ફ્રેન્ડ, તમે બહુ કેના બેહરેલા છે, બાર ને પંદર થઈ ગયેલી છે, પણ આજે ટ્રેન દેખાતી નથી. જો નહીં, આ તમે હજુ આવી નહીં, નહીં ખબર હોય ક્યારે આવતી છે. આવી રહી તો સારું. નાજેના ફોનમાં મેથી માર્યા કરતી. બર્થડે એટલે બધી ઈચ્છા મને કરતી છે આજે કે. હમ ચાલ, આવે તેની રાહ છે, આવે પછી તમને બતાડું. આપણી ટ્રેન આવી ગઈ,
Bye bye.
આવતી છે.
Bye bye. હા તો આવા દે, પછી જ આપણે જવાનું. ટાટા કર દે મોબાઈલમાં, ટાટા કર દે, ચાલ.
ટાટા કર દે, ટાટા કર દે, ટાટા કર દે,
બાય બાય કરની.
ટાટા કર દે, ટાટા કર દે, ટાટા.
ટાટા કર દે, ચાલ.
હા સર.
ચાલ તો આવી ગઈ આપણી ટ્રેન.
આ ટ્રેન ઓગણીસો ને તેરમાં ચાલુ કરેલી. ગાયકવાડનો એક રાજા હતો સયાજીરાવ રાજા, તેણે બ્રિટન સરકારના મદદથી આ ટ્રેન ચાલુ કરેલી. આ ટ્રેનના એકસો ને અગિયાર વર્ષ થઈ ગયા, એટલી જૂની ટ્રેન, અંગ્રેજીના જમાનાની ટ્રેન છે આ.
ચાલ તો સ્ટેશન આવી ગયું. કયો ડબ્બામાંથી લેવાના આપણે? કયો ડબ્બામાંથી લેવાનું ટિકિટ? નહીં ખબર. ચાલ જાય તો ખરા. ચાલ નહીં, છેલ્લા ડબ્બામાં જાય તો ખરા.
જોજે હાચવીને.
કયા કયા ડબ્બામાં ટિકિટ? હા હા, એ ગાડી તો પટ્ટા પટ્ટા એક બે બે ટિકિટ આપજે ને વગાઈને. ચાલ તો આપણે ટ્રેનમાં બેસી ગયા. આ તમને દેખાડો નજારો, તમને અહીંયાથી બતાડો. અરે હા, કઈ નહીં, ચાલી અહીંયા તો દેખાય ને. આટલે બેસી ચાલ ને, આટલે આટલે બેસી જાય, કઈ નહીં. ચાલ દાતા, બાય બાય. નહીં, આપણો ઘેર આવતો જ છે. અમે અહીંયા દડા રમીએ અહીંયા, આટલે આપણો અમારા ઇલાકા તો ભણેલા પડ્યા. આ જોઈ લો તમે, અહીંયા અમારો ઘેર આવતો છે. મેં તમને બતાડું અમારું ઘેર પેલી બાજુ છે. આ તે અમારો ઘેર દેખાયા કરે તે છે ને, તો અમારો ઘેર નાની દેહ પણ હવે તે તો જોઈ જ દે હે.
હવે અમે waghai જવા માટે ટ્રેનમાં બેસી ગયા છીએ. આ ટ્રેનના એકસો ને અગિયાર વર્ષ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, આમાં લાકડાની સીટ છે અને આમાં બીજું લોખંડનો પણ થોડો થોડો ઉપયોગ કરવામાં આવેલો છે, જે તમે જોઈ શકો છો. અને આ ટ્રેનને મિની ટ્રેન પણ કહેવામાં આવે છે.
આ સ્મશાન ભૂમિ આ ઉપલી કોસની નવરાત્રી અહીંયા રમે જોઈ લેવો તમે આટલે કોઈ દાડા આવેલા હતા અત્યારે નજારા કેવા કે પછી નજારા કેવા વખતે આ કેટલું વેફર લઈ આલે તે તો જો એટલું મોટું વેફર લઈ આલે. હા જો હા ચાલી વાળું લે ખા. હા તો ખાવ ને તો તો ખાવા લાગુ એમ ખાવ ને પણ ખાવા લાગુ એમ. ભાઈ સાહેબ આજે વરસાદ મસ્ત આવતો છે જો તમે ગાડી હાય હાય નજારા એટલે એક નંબર તમે નજારો. આજે તમે બારી બારી કઈ બંધ નહીં કરવાની આપણે. એ જો તમે હાય હાય બહુ મસ્ત વરસાદ આવતો છે.
હવે અમે ઉના સ્ટેશને પહોંચવાના જ છે અને તમે જોઈ શકો છો રસ્તા પર ઉનાઈ માતાજીનું મંદિર પણ જોવા મળે છે અને અહીંયા મકર સંક્રાંતિના દિવસે મેળો ભરાય છે. જો તમારે અહીંયા આવવું હોય તો તમારે આ મિની ટ્રેનમાં બેસીને આવી શકો છો. જો તમે અમારું ઉનાઈ મેળાવાળો વિડીયો ના જોયો હોય તો તમે ઉપર આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા યાત્રીઓ મુસાફરી કરવા માટે આવે છે અને બપોરનો સમય થઈ ગયો એટલે બધાને ભૂખ પણ લાગે છે, તો ઘણા બધા મુસાફરીઓ ટિફિન લઈને પણ આવે છે, તે તમે સામે જોઈ શકો છો. અહીં તમે જુઓ, ખૂબ જ સુંદર અને રળિયામણો નજારો છે. આ ચોમાસાની સિઝનમાં જ લીલુંછમ જોવા મળે છે. અહીંયા તમે પણ ફરવા માટે આવજો. આજે મારી બર્થડે હતી એટલે અમે સ્પેશિયલ ફરવા માટે આવ્યા હતા. તમે પણ કોમેન્ટ સેક્શનમાં જઈને મને હેપી બર્થડે વિશ કરી દેજો. હા.
હવે મિત્રો, અમે આવી ગયા છે કેવડી સ્ટેશન પર. અહીંયાનો ઇલાકો હવે આદિવાસીનો છે. અહીંયા બધા આદિવાસી જ રહે છે. જય આદિવાસી, જય જોહર. હવે મિત્રો, અમે પહોંચી ગયા છે કાળાઆંબાના સ્ટેશન પર. અમે અનાવલથી આવ્યા ત્યાંથી waghai સુધી બધો જ આદિવાસીનો જ ઇલાકો છે. હવે અમે આવી ગયા છે અંબિકા નદી, જે એકદમ ખૂબ જ સુંદર છે, કંઈ અલગ જ છે, એકદમ નેચરલી છે, એ તમે જુઓ. હવે મિત્રો, આ છે ડુંગરદા સ્ટેશન અને એના પછીનું જે છેલ્લું સ્ટેશન છે એ waghai જ છે, જે આવી જવાનું છે થોડી વારમાં. આ ગાડીમાં એક એન્જિન છે અને બીજા ચાર ડબ્બા છે અને બે ડબ્બા સ્પેશિયલ એસીવાળા છે. જે તમારે એમાં આવવું હોય તો તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું પડે છે. મિત્રો, અમે આવી ગયા છે આ છેલ્લું સ્ટેશન waghai. આ ટ્રેન જ્યારે જંગલમાંથી પસાર થાય છે અને અહીંયા ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. તો અમને તો ખૂબ જ મજા આવી. હવે તમે પણ આવજો. હવે મિત્રો, આ ટ્રેન ફરીથી BILIMORA જશે, જેનો ટાઈમ છે અઢી વાગ્યાનો અને એ ટ્રેન અનાવલ ચાર વાગે અમે ઉતરી જઈશું. આ છે એસીવાળા ડબ્બા, જેમાં તમે જોઈ શકો છો કાચવાળી બારી છે ઘણી બધી, તેમાંથી તમે અદ્ભુત નજારો જોઈ શકો છો અને ખૂબ જ આનંદ લઈ શકો છો. જો તમારે આવવું હોય તો તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો, તો તમે આવજો.
ચાલો તો ફ્રેન્ડ, અમારો આ છેલ્લું સ્ટેશન હતું waghai. તો પછી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમે પણ ફરવા આવજો.
ચાલો બાય, તમે પણ ફરવા આવજો.
Bye bye.
Bye bye.